ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે જોઈશું મિત્રો આપણે CCE પરીક્ષા 2024, હમણાં જે પરીક્ષા લેવાની છે CCE ની, એની આન્સર કી મિત્રો જે છે એ તમને આપી દેવામાં આવી છે. આન્સર કી એટલે અહીંયા પ્રોવિઝનલ આન્સર કી નથી, તમને પહેલા ચોખવટ કરી દઉં છું. આ કેવી છે? રિસ્પોન્સ આન્સર કી છે કે જે તમે રિસ્પોન્સ આપ્યા છે એ આન્સર કી અહીંયા તમને જોવા મળશે. ડાઉનલોડ તમે કરી શકશો, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે આપણે આ જવાબ આપેલો છે, બરાબર? તો જુઓ કઈ રીતે આન્સર કી જે છે એ તમે ડાઉનલોડ કરી શકશો એની માહિતી આપું તો જોઈ લો. અહીંયા સૌથી પહેલા તમે ગૂગલ અથવા ક્રોમ બંનેની અંદર, ગૂગલની અંદર કે ક્રોમની અંદર લખવાનું છે. શું લખશો? તો જુઓ આવી રીતે સીસીઈ આન્સર કી ખાલી લખશો એટલે આ રીતનું પેજ તમને જોવા મળશે. એની અંદર મિત્રો આપણને સાઈડ આપેલી છે GSSB ની, એની અંદર ક્લિક કરશો. ક્લિક કરશો એટલે જુઓ આ રીતનું આખું લોગિન ફોર્મ ખુલી જશે. આ લોગિન ફોર્મની અંદર તમારે ડિટેલ ભરવાની છે, કન્ફર્મેશન નંબર છે, date of birth. Date of birth જે છે મિત્રો એ તમારો પાસવર્ડ ગણાય અને જે તમારે ડેટ ઓફ બર્થ છે એ 8 આંકડાની અંદર ભરવાની છે. કેટલા? 8 આંકડા જેના છે. માનો કે જન્મ તારીખ છે 22/6/92, તો આપણે આવી રીતે સામાન્ય કરતા હોઈએ છીએ, પણ આને લખવાની છે 22/06/1992. અહીંયા 92 છે તો 1992 જે કાંઈ હોય આવી રીતે લખવાની છે 8 આંકડાની અંદર તમારી જન્મ તારીખ. ત્યારબાદ કેપ્ચા. કેપ્ચા જે છે મિત્રો તમે જુઓ તો અંકોમાં અને બીજી એબીસીડી માં આપેલા છે, પહેલી એબીસીડી માં છે નહીં. અને પછી લોગિન આપી દેવાનું છે. લોગિન જેવા આપશો કે તરત જ તમને આવી રીતે તમારી ડિટેલ આખી જોવા મળશે. જુઓ તો એની અંદર એપ્લિકેશન ડિટેલ અને રિસ્પોન્સ શીટ લખેલું જોવા મળે છે. ત્યાં મિત્રો તમારે આખી ડિટેલ તમારી જોઈ લેવાની છે કે આ કન્ફર્મેશન નંબર, રોલ નંબર, તમારું નામ, પછી સબ્જેક્ટ નામ, આ સીટ, એ બધું ટેસ્ટ ડેટ જે છે એ અને શિફ્ટ, આ બધું તમારું જ છે એ જોઈ લેવાનું છે. અને પછી ઉપર તમે જુઓ તો ત્યાં આપેલું છે એક એપ્લિકેશન ડિટેલ અને રિસ્પોન્સ શીટ. એની અંદર રિસ્પોન્સ શીટ જે છે એ રિસ્પોન્સ શીટની અંદર તમારે જવાનું છે અને રિસ્પોન્સ શીટની અંદર જશો એટલે કંઈક આવું પેજ ખુલશે. રિસ્પોન્સ શીટ જુઓ દુધિયામાં લખેલું છે. એની અંદર મિત્રો તમારે જવાનું છે હિયરની અંદર. ક્યાં જવાનું છે? હિયરની અંદર દેવાનું છે. આ હિયરની અંદર દેશો, હિયરની અંદર દેશો એટલે આ રીતે તમારું આખું જે ફોર્મ છે એટલે કે તમારી આ આન્સર કી છે, જે તમારી રિસ્પોન્સ શીટ છે, તમે જે રિસ્પોન્સ આપેલ છે એ ખુલી જશે અને જેથી તમે ચેક કરી શકશો તમે કેટલા રિસ્પોન્સ આપ્યા છે અને તમે કયા કયા નથી આપ્યા, બરાબર? ત્યારબાદ મિત્રો હવે જોઈએ કે ભાઈ રિઝલ્ટ ક્યારે આવશે. તો જુઓ, હસમુખ પટેલ સાહેબ છે, એમણે માહિતી આપી છે આપણને. શું કીધું છે? જુલાઈમાં વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષાનું પરિણામ ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSB દ્વારા લેવાયેલ જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક તથા હેડ ક્લાર્ક વર્ગ 3ની પ્રાથમિક પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. ત્યારે આ પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જુલાઈ માસમાં જાહેર કરાશે, જે અંગેની માહિતી ખુદ GSSB ના સચિવ હસમુખ પટેલે આપી છે, બરોબર? હસમુખ પટેલ જે છે, આ જો ભાઈ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે છે એના જે સચિવ છે એ અને પોલીસ અધિક્ષક છે સચિવ છે એ બંને હસમુખ પટેલ છે, પણ બંને અલગ છે, બરાબર? તો આ GSSB જે છે એમના અધ્યક્ષ હસમુખ પટેલ છે, એમણે માહિતી આપી છે. હવે રિઝલ્ટ તમારું મિત્રો સૌથી પહેલા તો કે આન્સર કી ક્યારે આવશે? તો આન્સર કી જે છે એ જૂનની શરૂઆતમાં જ આવી જશે. 4 જૂને રિઝલ્ટ છે ચૂંટણીનું. ક્યારે? 4 જૂન. તો કદાચ 4 જૂન પછી કદાચ આપે, પણ લગભગ તો પહેલી બીજી તારીખમાં જ આપી દેવાના છે આ તમારે final answer key. Final answer key માટે મિત્રો વાંધા અરજીનો થોડોક સમય હશે. અહીંયા તમારે વાંધા અરજીનો વધારે સમય લેવો નહીં પડે, કારણ કે અહીંયા વાંધા અરજીઓ એટલી બધી ખાસ આવશે નહીં. વાંધા અરજી માટે સમય હશે, પણ અહીંયા મિત્રો ગણિત, રીઝનિંગ, પછી ગુજરાતી છે એટલે એમાં વાંધા અરજી ઓછી હશે. જીકે ની અંદર, ફોરેસ્ટ ગાર્ડની અંદર તમને ખબર છે પર્યાવરણ જીકે ની અંદર ખૂબ બધી વાંધા અરજીઓ આવી, પણ આમાં એટલી બધી વાંધા અરજી ના આવે, એટલે આપ જે છે એ વાંધા અરજીઓ ચેક કરવામાં સમય લાગશે નહીં. એટલે મિત્રો જૂન મહિનાની શરૂઆતમાં તમને તમારી ફાઇનલ આન્સર કી, ફાઇનલ નહીં પણ આન્સર કી, અને પછી તરત જ ટૂંક સમયની અંદર તમને ફાઇનલ આન્સર કી આપી દેશે, બરાબર? ફાઇનલ આન્સર કી જે છે આપ્યા બાદ મિત્રો એનું NORMALAIZATION થઈ અને તમને રિઝલ્ટ આપશે. તો ક્યારે આવશે? જૂનના એન્ડમાં અથવા તો જુલાઈની શરૂઆતમાં તમારું રિઝલ્ટ છે. શેનું? તો કે ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેનું રિઝલ્ટ ક્યારે આવશે? જૂનના એન્ડમાં અથવા તો જુલાઈ મહિનાની શરૂઆતમાં આવી જશે. એટલે મિત્રો અત્યારથી તૈયારી જે તમારે આગળની કરવાની છે પરીક્ષાની શરૂ કરતા રહેજો. હવે મિત્રો આ જે મેન પરીક્ષા છે, બરાબર? હવે તમારે લેખિત પરીક્ષા આવશે, તો આ એ પછીના સ્ટેપની પરીક્ષા ક્યારે આવશે? તો એ પછીના સ્ટેપની પરીક્ષા જો ગ્રુપ 2 ની પહેલા આવશે. ગ્રુપ 2 ની પહેલા આવશે એ સપ્ટેમ્બર મહિનાની અંદર આયોજન, સપ્ટેમ્બરની આસપાસ, અને ગ્રુપ બી ની નવેમ્બરની આસપાસ આનું આખું આયોજન જે છે એ થઈ રહ્યું છે.
આની અંદર મિત્રો NORMALAIZATION તમને સમજાવી દઉં કે NORMALAIZATION કઈ રીતે થાય. NORMALAIZATION જે છે એ થોડીક અઘરી પ્રોસિજર છે. NORMALAIZATIONમાં મિત્રો જે ટોટલ ઉમેદવારોએ જે એક્ઝામ આપી છે એના 0.1%, પછી તમારી શિફ્ટના 0.1%, અઘરી શિફ્ટ, સહેલી શિફ્ટ, ઘણું બધું લક્ષની અંદર લેવામાં આવે છે અને આખું તમારું NORMALAIZATION કરીને રિઝલ્ટ આપવામાં આવે છે. જોઈએ કઈ રીતે, તો જુઓ NORMALAIZATION કેમ કરવું? તો NORMALAIZATION માટેનું આ એક સૂત્ર છે. આ રીતે જ NORMALAIZATION થાય, બરાબર? એની અંદર AMIJ એટલે શું ભાઈ? AMIJ એટલે કે NORMALAIZATION થયેલા વિદ્યાર્થીના ગુણ, કે ભાઈ NORMALAIZATION થઈને જે કાંઈ તમારે માર્ક છે એ ક્યાં આવશે? અહીંયા, બરાબર? હવે જુઓ, MGT બધી શિફ્ટના ટોપ 0 વિદ્યાર્થીના સરેરાશ ગુણ. એટલે શું સાહેબ? કે બધી શિફ્ટ એટલે કે ટોટલ વિદ્યાર્થીએ, માનો કે આપણે આ CCE ની પરીક્ષા જે છે કેટલા વિદ્યાર્થી આપી? આશરે 3.5 લાખ વિદ્યાર્થી, આશરે 3.5 લાખ વિદ્યાર્થીએ એક્ઝામ આપી. તો આના ટોપ લેવલના 0.1, બરાબર? આના ટોપ લેવલના 0.1 એટલે લગભગ 350 વિદ્યાર્થી થાય. તો આ ટોપ લેવલના 350 વિદ્યાર્થી છે એનું શું લેવામાં આવે? સરેરાશ. તો કે ભાઈ ટોપ લેવલના હોય એટલે સારા સારા માર્ક્સ હોય કે નહીં? તો આ કેટલા માર્ક્સની પરીક્ષા છે? તો કે ભાઈ 100 પ્રશ્ન 100 માર્ક્સ, બરાબર? તો એમાંથી કોઈને 80 આવ્યા, કોઈને 70 આવ્યા, કોઈને 90 આવ્યા, બરાબર? કોઈને 60 આવ્યા, કોઈને 100 આવ્યા. અહીંયાથી હું તમને ખાલી 5ની સરેરાશ બતાવું છું. સરેરાશ માટે આ બધાનો શું કરવો પડે? સરવાળોને ભાંગ્યા એની સંખ્યા અહીંયા આપણે 5 લઈએ છીએ, બરાબર? એટલે કેટલી થશે જુઓ, તો 8 ને 7 15, 15 ને 1 અહીંથી લઈ લો, 15, 15 ને 1 અહીંથી લઈ લો, 1 અહીંથી, 9 અહીંથી લઈ લો, એટલે કેટલા થશે? 20, બરાબર? 15, 15 ને 10 25, 25 ને 31, કેટલા થયા? 31 અને 1 0, એટલે કે 310 ભાગ્યા 5 કરો તમે તો 5 6 30 અને 5 દુ 10, એટલે 62 ની સરેરાશ આવી. જુઓ સરેરાશ કેટલી આવી? 62 ગુણની સરેરાશ આવી. આ બધું મિત્રો અંદાજ છે, બરાબર? તો આ સરેરાશ તમને કેટલી મળી? 62 ગુણની મળી. કે ભાઈ આપણે લઈ લો, માનો કે 365 વિદ્યાર્થી છે, એ ખૂબ સારા માર્ક્સ હોય સરેરાશ, આની બધાની સરેરાશ લેવાની છે. ટોપ લેવલના જે 0.1 વિદ્યાર્થી છે એની સરેરાશ લેવાની. સરેરાશ લો તો કેટલી આવી? તો કે ભાઈ સરેરાશ લીધી એટલે 62 આવી. આ સૂત્ર મુજબ અહીંયા MGT ની અંદર મેકાઈ ગયું, બરાબર? આ બે મુદ્દાની વાત થઈ ગઈ. હવે મુદ્દો રહ્યો તો કે બધી શિફ્ટના વિદ્યાર્થીઓના સરેરાશ ગુણ. હવે બધી શિફ્ટ જે છે, બધી શિફ્ટના જે સરેરાશ વિદ્યાર્થીઓના ગુણ હોય, માનો કે એક શિફ્ટની અંદર, તો કે એક શિફ્ટની અંદર આવ્યા 60 સરેરાશ આવી, બીજાની અંદર 70 આવી, ત્રીજાની અંદર 80 આવી. તો આ જે સરેરાશ છે, બરાબર, આ સરેરાશ ગણવામાં આવે. પછી ગણો તો કે ભાઈ એકની અંદર 90 આવી. તો આવી રીતે બધી શિફ્ટ છે, અંદાજે આ સીસી ની શિફ્ટ 51 શિફ્ટ હતી તમારી, બરાબર. તો આ 51 51 શિફ્ટના જે ટોપ લેવલના વિદ્યાર્થીઓ હોય એની અહીંયા સરેરાશ કાઢવામાં આવે. તો આની સરેરાશ અંદાજે તમે મિત્રો લ્યો, બરાબર, તો આપણે 70 અંદાજે સરેરાશ લઈ લઈએ છીએ. તો આની સરેરાશ કેટલી છે ભાઈ? તો કે 70, જે વ્યક્તિગત કહેવાય. અને વ્યક્તિગત જે શિફ્ટ છે, એટલે કે બધી શિફ્ટ જે છે એ વિદ્યાર્થીઓની સરેરાશ ગુણ જે છે એ કેટલા મળ્યા? 70 મળ્યા. આ પદ થઈ ગયું. હવે તો કે એમ પછી ટીઆઈ, જે તમારી શિફ્ટના ટોપ 0 વિદ્યાર્થીની સરેરાશ તમારી શિફ્ટની અંદર કે ભાઈ કેટલા વિદ્યાર્થીઓ હતા તમારી શિફ્ટની અંદર? 50 વિદ્યાર્થી અથવા 60 વિદ્યાર્થી. આ 60 વિદ્યાર્થી હતા તો એમાંથી 0.0, બરાબર, જુઓ અહીંયા 0.1, 0.0 નહીં પણ 0.1, એટલે કે 0.1 અથવા 0.1 વિદ્યાર્થી લેવામાં આવે. આને 0.1 વિદ્યાર્થી લ્યો એટલે કેટલા થાય? 0.6 વિદ્યાર્થી થાય. એટલે ટૂંકમાં 6 વિદ્યાર્થી આસપાસ કંઈક લઈ લે અથવા 5 વિદ્યાર્થી તમારી શિફ્ટ મુજબ લે. તો આની તમે સરેરાશ ગણો તો ચાલો આની સરેરાશ અંદાજે માત્ર હું લઈ લઉં છું, ખાલી માત્ર અંદાજે લઈ લઉં છું. કેટલી લઈ લઉં છું કે ભાઈ તમારી શિફ્ટ જે છે એમાં 50 માર્ક્સ આવે છે. આની વાત થઈ ગઈ. હવે પછી તો કે તમારી શિફ્ટના તમામ વિદ્યાર્થીની સરેરાશ. હવે આજે છે એ ટોપ લેવલના વિદ્યાર્થીની સરેરાશ છે. હવે તમારે લેવાની છે બધાની સરેરાશ. તો બધાની સરેરાશ માનો કે 45 બધાની સરેરાશ આવી, બરાબર. ત્યારબાદ શું કરવાનું છે? તો કે MIJ, બરાબર, અહીંયા પૂગ્યા આપણે MIJ, એટલે કે વિદ્યાર્થીએ મેળવેલ ગુણ. હવે માનો કે તમારે કેટલા માર્ક્સ આવ્યા છે? તો તમારે માર્ક્સ આવ્યા છે માનો કે 55, તો અહીંયા 55 ઓછા, પછી શું છે? ઓછા MI, બરાબર. આ અહીંયા આપણે સહેજ ફેર પડી ગયો છે. પહેલું જે છે એ અહીંયા આપણે બીજું લેવાનું છે, બીજું MIJ, MIJ એટલે આપણને શું મળશે? અહીંયા જુઓ, વિદ્યાર્થીએ મેળવેલ ગુણ, આ વિદ્યાર્થીએ મેળવેલ ગુણ. પછી MIQ, MIQ એટલે આ MIQ જે શું મળશે? તમારી શિફ્ટના તમામ વિદ્યાર્થીની સરેરાશ. હવે સરેરાશ તમામ જે શિફ્ટ છે આપણી શિફ્ટ જે તમામ નહીં પણ તમારી શિફ્ટ જે છે, તમારી શિફ્ટના સરેરાશ માર્ક્સ કેટલા થાય છે કે ભાઈ તમારી શિફ્ટના સરેરાશ થાય છે ચાલો 50 માર્ક્સ. તો આ 50 માર્ક્સ સરેરાશ તમારે શિફ્ટના વિદ્યાર્થીએ મેળવેલ ગુણ. હવે જુઓ તો MGMQ સૌથી વધુ સ્કોરિંગ શિફ્ટના વિદ્યાર્થીઓના ગુણ. હવે બધી શિફ્ટ લે, બરાબર, એની અંદર સૌથી વધારે કઈ શિફ્ટની અંદર માર્ક્સ મળેલા છે તો એનું સ્કોરિંગ લેવામાં આવે અને એ જે છે એ સ્કોર એનો ગુણ લેવામાં આવે અને એ સ્કોરિંગ ગુણ જે છે એ માની લો કે એ પણ કેટલા થયા? 50 માર્ક્સ થયા, 50, બરાબર, સ્કોરિંગ માર્ક્સ. તો આ રીતે મિત્રો આખું સ્ટેપ મૂકવામાં આવે અને આની ગણતરી કરવામાં આવે. મિત્રો જુઓ, હવે આ સૂત્ર પ્રમાણે આપણે બધા માર્ક્સ છે એ મેકી દીધા. હવે આનું આપી દેવાનું સાદુરૂપ, સાદુરૂપ આપી દો અને જે કાંઈ માર્ક્સ આવે એ તમારા ફાઇનલ NORMALAIZATION થઈ અને માર્ક્સ આવેલા ગણાય. તો આ છે તમારા NORMALAIZATIONની ગણતરી, બરાબર. તો આ રીતે મિત્રો NORMALAIZATION થશે. પછી મેં કીધું એમ કે હવે તમારી સંપૂર્ણ તૈયારીમાં રહેજો. પહેલા ગ્રુપ એ અને પછી ગ્રુપ બી ની એક્ઝામ આવશે અને ક્યારે આવશે તો કે સપ્ટેમ્બર આસપાસ ગ્રુપ બી ની અને નવેમ્બર આસપાસ ગ્રુપ એ ની તમારી એક્ઝામ આવશે. એટલે મિત્રો સંપૂર્ણ તૈયારીમાં રહેજો. આટલી જે છે CCE ની માહિતી છે. હવે કઈ અપડેટ હશે તો અપડેટ સાથે મળીશું.